નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas Ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આવી ગયો છું ઉમૈયા માનવ સેવા ટ્રસ્ટ મોરબી સંચાલિત માનવ મંદિરમાં અને શ્રી કૃષ્ણ ગોપી મંડળ પણ અહીં પધારેલ છે, સાથે પ્રભુભાઈ વગેરે સૌ કોઈ પધારેલ છે. તમે જોઈ રહ્યા છો, આ માનવ મંદિરના ગેટમાં સૌ પ્રવેશ કરી રહ્યા છીએ.
હાલો હાલો.
માથે બેઠો છે તો આવી જાય બધા.
અહીંયા પડઘા પડે, ફૂલ બાયણાને ખોલવા પડે એટલે.
હાલો, વયા જાઓ.
હા, આ દરવાજો ખોલીને ઓલો પાણીનું ફ્રીજ પડ્યું છે મોટા આગળ બે ટાણે.
રામચંદ્ર ભગવાન કી જય. દરિયાના પાણી મને ખારા ખારા લાગે.
દરિયાના પાણી મને ખારા ખારા લાગે.
ગંગાજીના નીર મીઠા હોય રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
ગંગાજીના નીર મીઠા હોય રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં સુમંતજી બેઠા.
રામજીની નાવમાં સુમતજી બેઠા.
રામજીની નાવમાં સુમંતજી બેઠા.
રામજીની નાવમાં સુમતજી બેઠા.
રામજીના રથ એને હાયકા રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીના રથ એને હાયકા રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં ગુહ રાજા બેઠા.
રામજીની નાવમાં ગુહ રાજા બેઠા.
ઉતાર્યા ગંગાને પાર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
ઉતારા ગંગા પાર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં હનુમાનજી બેઠા.
રામજીની નાવમાં હનુમાનજી બેઠા.
રામજીના કામ એને કીધા રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીના કામ એને કીધા રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં અહલ્યાજી બેઠા.
રામજીની નાવમાં અહલ્યાજી બેઠા.
રામજીની નાવમાં અહલ્યાજી બેઠા.
રામજીની નાવમાં અહલ્યાજી બેઠા.
ચાલ્યા વૈકુંઠ ધામ રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
ઉતાર્યા વૈકુંઠ ધામ રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં સંપાતી બેઠા.
રામજીની નાવમાં સંપાતી બેઠા.
રામજીની નાવમાં સંપાતી બેઠા.
રામજીની નાવમાં સંપાતી બેઠા.
પડ્યા છે રામના ચરણોમાં રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
પડ્યા છે રામના ચરણ રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં શબરીબાઈ બેઠા.
રામજીની નાવમાં શબરીબાઈ બેઠા.
મીઠા ખાધા છે એના બોર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
મીઠા ખાધા છે એના બોર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં જટાયુ બેઠા.
રામજીની નાવમાં જટાયુ બેઠા.
સીતાજીના આપી છે ઈંધાણી રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
સીતાજીની આપી છે ઇન્દ્રાણી રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
રામજીની નાવમાં વિભીષણ બેઠા.
રામજીની નાવમાં વિભીષણ બેઠા.
સોપાયને લંકાના રાજ રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
સોંપાય લંકાના રાજ રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામજીની નાવમાં કોણ કોણ બેઠા?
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 રામના પ્રતાપે તુલસીદાસ બોલિયા.
રામના પ્રતાપે તુલસીદાસ બોલ્યા.
રામના પ્રતાપે તુલસીદાસ બોલિયા.
રામના પ્રતાપે તુલસીદાસ બોલ્યા.
રામને ભજો તો બેડો પાર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામને ભજો તો બેડો પાર રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
દરિયાના પાણી મને ખારા ખારા લાગે.
દરિયાના પાણી મને ખારા ખારા લાગે.
ગંગાજીના નીર મીઠા હોય રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
ગંગાજીના નીર મીઠા હોય રે, રામ તમારી નાવમાં મારે બેસવું.
રામ તમારી નાવમાં મારે બેસવું.
રામ તમારી નાવમાં મારે બેસવું.
બોલો રામચંદ્ર
ભગવાનની જય.